Surendranagar જિલ્લાના થાન તાલુકામાં પરંપરાગત રીતે વિશ્વવિખ્યાત તરણેતરનો ભાતીગળ લોકમેળો આજે વહીવટીતંત્ર દ્વારા શુભારંભ કરવામાં આવ્યો. થાન તાલુકાના તરણેતર ગામે પાંચાળ ભૂમિ પર આવેલ ત્રિનેશ્વર મહાદેવના સાનિધ્યમાં જગતવિખ્યાત તરણેતરનો મેળો યોજાય છે. આ મેળો છ સપ્ટેમ્બરથી આઠ સપ્ટેમ્બર દરમિયાન ત્રણ દિવસ દિવસ રાત ચાલે છે. આ મેળાનો આજે જિલ્લા કલેક્ટર કેસી સંપર્ક, ચોટીલા થાનના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ સહિતના ઉપસ્થિતિમાં આજે ત્રિનેશ્વર મહાદેવની પૂજા અર્ચના, જળાભિષેક અને દીપ પ્રાગટ્ય કરી આ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. તરણેતરના લોકમેળામાં પચીસોથી વધુ પોલીસ કર્મીઓ, સોથી વધુ body worn camera, C C T V camera તેમજ સોથી વધુ ડીઆઈએસપી, પીઆઈ અને પીએસઆઈ સહિતના અધિકારીઓ આ મેળાના બંદોબસ્તમાં તૈનાત રહેશે. ત્રણ દિવસની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ, લોક ડાયરા સહિતના કાર્યક્રમમાં નામી અનામી કલાકારો ઉપસ્થિત રહેશે. જ્યારે છેલ્લા દિવસે આઠ સપ્ટેમ્બરના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ અન્ય રાજ્ય કક્ષાના મંત્રીઓ, જિલ્લાના સાંસદ, ધારાસભ્ય સહિતના લોકો ઉપસ્થિત રહેશે.
તરણેતરના મેળા જે છે એની અમારી એક જૂની પ્રથા અને જૂની જવાબદારી રહે છે કે પહેલા દિવસે જે તરણેતરના ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના અમને પૂજા અને ધજાવિધિ કરવાનું ઠાકોર સાહેબ મૂડી વતી અમે જે ઘણા વર્ષોથી આ જવાબદારી બજાવી છે. આજે અમે ગૌરવ મહેસૂસ કરી છીએ કે આ વર્ષે પણ એ જ રીતની અને એ જ પ્રથા પ્રમાણે અમે એનું આયોજન કર્યું છે. આજે આપણે ધજાવિધિ હમણાં પતી છે અને ધજાવિધિ પત્યા પછી અને મહાદેવજીની પૂજા કર્યા પછી તરણેતર મેળાનું ઉદ્ઘાટન થાય છે. અને હું સૌને જે આ મેળામાં આવ્યા છે બધાને શુભકામનાએ આપું છું અને મેળાનો પૂરો એનો લાભ લે અને મેળામાં મજા કરે. પણ એક ચીજ હું જરૂર આપ સૌને વિનંતી કરીશ કે મહાદેવજીના દર્શન અને મહાદેવજીના આશીર્વાદ જરૂર લેજો.
તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી સુરેન્દ્રનગરનો પ્રખ્યાત એવો તરણેતરનો જે ભાતીગળ મેળો છે એ યોજાનાર છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા આ વખતે પણ સુરક્ષાની અને લોકો માટે ખૂબ જ સારી રીતે અને સરળતાથી મુશ્કેલી વગર આ મેળો માણી શકે એ પ્રકારની બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા જે તરણેતર તરફ આવતા તમામ જે રસ્તાઓ છે એ રસ્તાઓ પર ટ્રાફિક નિયમન માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. મેળાના અંદરના ભાગે તમામ લોકો પરિવાર સાથે સુરક્ષિત રીતે ફરી શકે તે માટે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. મંદિર પરિસરની અંદર પણ કોઈ પણ ભીડભાડ વગર મહિલા અને પુરુષો અલગ અલગ દ્વારથી પ્રવેશ કરી અને દર્શન કરે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. વધુમાં આ જે સમગ્ર મેળો છે એને મેળાના આયોજકોની મદદથી સીસીટીવીથી સર્વેલન્સ ગોઠવવામાં આવેલું છે. આ ઉપરાંત જિલ્લા પોલીસના જે કર્મચારીઓ છે એ સો કરતાં વધારે બોડી વોર્ન કેમેરાસ છે એ પહેરી અને એમનું મેળાનું લાઈવ સર્વેલન્સ કરશે. સાથે સાથે દરેક ડીવાયએસપી કક્ષાના અધિકારીને વિડીયોગ્રાફર પણ આપવામાં આવેલા છે. માઉન્ટેડ પોલીસ પણ મેળાની ચારે તરફ ગોઠવવામાં આવેલી છે. બીજું, આપ લોકો જાણો છો એમ કે હમણાં જ જન્માષ્ટમીના સમયગાળા દરમિયાન ખૂબ જ ભારે વરસાદ પડી ગયો છે, એટલે આસપાસના જે વોટર બોડીઝમાં પૂરું પાણી હોય એટલે જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી એસડીઆરએફની ટીમ છે એ પણ આ વખત તૈનાત કરવામાં આવેલી છે. અને ઓવરઓલ પચીસો જેટલા પોલીસ કર્મચારીઓ અને સોથી વધુ અધિકારીઓ છે આ મેળામાં ડિપ્લોય કરવામાં આવેલા છે. અને અમે લોકો ખૂબ આશ્વસ્ત છીએ કે દર વર્ષની જેમ આ વખતે પણ સારી રીતે મેળો એ પૂર્ણ થશે. મારી સુરેન્દ્રનગર જિલ્લાની જનતા અને અન્ય લોકોને વિનંતી છે કે આપ મેળા માટે પરિવાર સાથે આવો તો જે કોઈ નિયમો અને કાયદા છે એનું પાલન કરો અને સુરક્ષિત રીતે મેળો માણો. આભાર.
તરણેતર મેળાનો શુભારંભ થઈ રહ્યો છે અને ખાસ કરીને આજે જે છે એ મહાદેવની પૂજા કરીને આપણે આ મેળાનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને ચાર દિવસ માટે ખૂબ લોકો આવશે એવી અમને અપેક્ષા છે અને એના માટે તંત્રએ પૂરી તૈયારી કરી છે. ખાસ અમારી અપીલ છે કે પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ થાય અને ખાસ કરીને કોઈ દોડાદોડી ન કરે. ક્યારેય પણ એવો પ્રસંગ બનવા પામે ત્યારે શાંતિથી જે છે એ પરિસ્થિતિનો પરિસ્થિતિમાં એ રીતે વર્તે એવી બધાને ખાસ અમારી વિનંતી છે. બધી જ વ્યવસ્થાઓ વ્યવસ્થા તંત્રએ કરી છે, એટલે પોલીસ, આરોગ્ય અને બાકીની જે વ્યવસ્થાઓ છે એનો પૂરો ઉપયોગ પણ જે છે થાય. અહીંયા ઘણા બધા પ્રદર્શનો પણ રાખ્યા છે, એ પ્રદર્શનોનો પણ લોકો ખાસ લાભ લે.
મયુરગીરી શંભુગીરી ગોસ્વામી છે. અમે આ વર્ષોથી સેવા પૂજા કરી છે. આજે આજે ત્રીજનો દિવસ છે અને શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન અર્ચન કરી, ગંગા પૂજન કરી અને આજે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યું છે. અને આવતીકાલે ચોથ છે, એટલે ચોથની પણ બાવન ગજની ધજા પાળિયાદથી ચડાવવામાં આવશે અને પરમ દિવસે કરણસિંહજીના દીકરા દ્વારા પાંચમની ધજા ચડાવવામાં આવશે અને પાંચમનું અનેરું મહાત્મ્ય છે. એ બ્રહ્મકુંડમાં ત્રણ કુંડ આવેલા છે, બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ ને શિવકુંડ, જ્યાં વહેલી સવારે ચાર વાગે મા ગંગાજીનું અવતરણ થાય છે ને પછી ગંગા માની આરતી કરી અને લાખો લોકો તેમાં સ્નાન કરી ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. આ મેળાની એ વિશેષતા છે કે આ વર્ષો જૂનો જે ઋષિઓની પરંપરા મુજબ પેલા ઋષિઓ દ્વારા મેળો કરવામાં આવતો હતો, તે પરંપરા દ્વારા એમના મેળાની ચાલુ પાંચમનું બહુ વિશેષ મહાત્મ્ય છે. અને જે દ્રૌપદીનો સ્વયંવર થયેલો એ તે પણ આ જગ્યાએ થયેલો. અને ત્રિનેત્રેશ્વર મહાદેવ જે વિષ્ણુ ભગવાને કમળ પૂજા અહીંયા કરતા, એવું નિયમ હતું વિષ્ણુ ભગવાનને કે એક હજાર આઠ કમળ પુષ્પ ચડાવી પૂજા કરી અને જમવાનો નિયમ હતો. તેથી ભગવાન વિષ્ણુને ભક્તિનું અભિમાન આવતા શિવજીએ તેની પરીક્ષા કરી કે એક હજાર આઠ પુષ્પમાંથી શિવજીએ એક પુષ્પ અદૃશ્ય કરી દીધું એટલે વિષ્ણુ મૂંઝાણા અને પોતાનું કહેવા લાગ્યા ઋષિઓને કે હવે મારે આનું શું કરવું નિરાકરણ માટે. ત્યારે ઋષિઓએ કીધું કે એક આપણી જમણું નેત્ર રહ્યું કમળ સ્વરૂપ ગણાય, તે શિવાલય ઉપર ચડાવી દો તો તમારી પૂજા પૂર્ણ કહેવાય. ત્યારે વિષ્ણુ ભગવાને પોતાનું જમણું નેત્ર શિવાલય ઉપર ચડાવ્યું અને ત્યારે શિવલિંગમાંથી ત્રિનેત્રેશ્વર મહાદેવ પ્રગટ થયા અને જે વિષ્ણુ ભગવાનનું નેત્ર હતું શિવે કપાળે લગાવ્યું, એ ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાણા. અને બીજી વખત કણ્વ ઋષિ દ્વારા પ્રગટ થયેલા અને કપિલા શેઠનો ત્રીજા વર્ષે મેળો આવે છે, તેથી ગંગાજી કુંડમાં પ્રગટ થાય છે અને લાખો લોકો કુંડમાં સ્નાન કરી અને ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી બાવન ગજની ધજાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.